પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે બે બાળકો ઈજાગ્રસ્ત પક્ષીને સારવાર માટે લઈ ગયા ત્યારે અહીંના સ્ટાફે તબીબ ન હોવાથી સારવાર ન થઈ શકે તેવું જણાવતા જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળે છે. અંતે સેવાભાવી સંસ્થાના સભ્યએ પક્ષીની સારવાર કરી જીવ બચાવ્યો હતો. પોરબંદરના આવાસ યોજનામાં રહેતા પ્રતિક પાંજરી નામના બાળકની અગાસીએ બજરી પક્ષી પતંગના દોરાના કારણે પાંખમાં ઈજાગ્રસ્ત હાલતમાં આવી ચડ્યું હતું. આથી તેણે તેના મિત્ર હેત પોપટને જાણ કરી હતી અને બંને પક્ષી અભયારણ્ય ખાતે ઈજાગ્રસ્ત પક્ષીને સારવાર માટે લાવ્યા હતા, પરંતુ અહીં ફરજ બજાવતા તબીબ વિજય ખૂંટી હાજર ન હોવાનું સ્ટાફે જણાવ્યું હતું અને પક્ષીને અન્યત્ર સારવાર માટે લઈ જવા જણાવ્યું હતું. આથી બંને બાળકો ચોંકી ઉઠ્યા હતા, કારણ કે થોડા સમય પહેલા જ શાળામાં વન વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં પક્ષી અભયારણ્ય ખાતે કાયમી માટે બીમાર અને ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરવામાં આવતી હોવાના દાવાઓ કરવામાં આવ્યા હતા અને કરુણા અભિયાન વગેરેના મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા, પરંતુ અહીં આવ્યા પછી વાસ્તવિકતા કંઈક અલગ જ હોવાનું સામે આવ્યું હતું. ત્યાં રહેલ જીવદયા પ્રેમીઓ અને બાળકોએ પણ તબીબને ફોન કર્યો હતો, પરંતુ તેણે ઉઠાવ્યો ન હતો. ત્યારબાદ વન વિભાગના સ્ટાફે પોતાના મોબાઈલમાંથી આરએફઓ સામતભાઈ ભમર સાથે જીવદયા પ્રેમીની વાત કરાવતા તેઓએ પણ તબીબ ન હોવાથી સારવાર ન થઈ શકે તેવું જણાવી હાથ ઊંચા કરી દીધા હતા. આથી જીવદયા પ્રેમીઓએ પક્ષી સારવાર વગર મોતને ભેટશે તેવું જણાવતા આરએફઓએ પક્ષી મરે તો મરવા દો, ડોક્ટર હાજર નથી તેવું જણાવી દીધું હતું. આથી જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળતો હતો અને બંને બાળકો નિરાશ થઈ ગયા હતા. વન વિભાગના સ્ટાફે પક્ષી ડોમેસ્ટિક હોવાથી અહીં રાખી ન શકાય તેવું જણાવતા બંને બાળકોએ પ્રાથમિક સારવાર કરી આપવા વિનંતી કરી હતી, પરંતુ વન વિભાગે કોઈ કાર્યવાહી ન કરતા અને પક્ષી લોહી લુહાણ હાલતમાં તડફડતું હોવાથી બાળકોએ પ્રકૃતિ the youth સોસાયટીના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીનો સંપર્ક કર્યો હતો. તેઓ બહારગામ હોવા છતાં પોતાના ક્લિનિકના સ્ટાફ યશ ગોહેલને સારવાર કરવા માર્ગદર્શન આપતા સ્ટાફ દ્વારા પક્ષીનું ડ્રેસિંગ અને જરૂરી સારવાર કરી જીવ બચાવ્યો હતો, જેથી બંને બાળકોમાં ખુશી જોવા મળતી હતી. વન વિભાગના સ્ટાફે એવું જણાવ્યું હતું કે પશુ તબીબ ડોક્ટર ખૂંટી પક્ષી અભયારણ્ય ઉપરાંત બરડા અભયારણ્યમાં જ્યાં સિંહોને રાખવામાં આવ્યા છે ત્યાં સાત વીરડા નેસ ખાતે પણ ફરજ બજાવે છે. આથી તેઓ ક્યારેક અહીં તો ક્યારેક ત્યાં ઉપલબ્ધ હોય છે. ત્યારે પક્ષી અભયારણ્ય ખાતે જિલ્લાભરમાંથી ઈજાગ્રસ્ત પક્ષીઓ સારવાર માટે લાવવામાં આવે છે અને હવે મકર સંક્રાંતિનો તહેવાર પણ નજીક છે. આથી પતંગના દોરાને કારણે પક્ષીઓને ઈજા થવાના બનાવ વધી રહ્યા છે, ત્યારે અહીં ફૂલ ટાઈમ કાયમી ડોક્ટરની પણ નિમણૂક જરૂરી બની છે.
અન્યથા પક્ષી અભયારણ્યનો હેતુ જ સાર્થક થઈ શકે નહીં તેવું પણ જીવદયા પ્રેમીઓએ જણાવ્યું હતું. પોરબંદરમાં વન વિભાગ દ્વારા દર વર્ષે મકર સંક્રાંતિના કેટલાક દિવસો પહેલા કરુણા અભિયાન શરૂ થઈ જાય છે અને પક્ષીઓને સારવાર આપવાની કામગીરી અભયારણ્યમાં થાય છે, પરંતુ રવિવારે વન વિભાગે કરુણા અભિયાન પહેલા જ કરુણા કોરાણે મૂકી દીધી હતી અને ઘવાયેલા પક્ષીની સારવાર નહીં થાય તેવું સ્પષ્ટ જણાવી દેવાતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.